સર્વે મારી નાત સમજવા ને સાંભળવા જેવું અને વિચારવા જેવું એક તમને હું સર્વેની આગળ રજૂઆત કરું છું મારી સમાજની આગળ. કેમ કે દિલીપ લાલા પહેલાં એમ બોલ્યો, એનો વીડિયો મારી સમાજમાં આવેલો છે, મોકલેલો છે મારી નાત. ધન ઘડી ધન વધામણા હારા હુરજ ઉગ્યા. મારી સર્વે સમાજની આગળ બે હાથ જોડીને કહું છું કે હકીકતમાં દિલીપ લાલા જેવો માણા અને બાવસન ઝીણા જેવો માણા
જગતમાં
એનો રિપોર્ટ, દિલીપ લાલાનો રિપોર્ટ એના હગા ભાણિયાને નથી છોડ્યા, હગી એની બેનને નથી છોડી, હગા એના બનેવીને પણ નથી છોડ્યા. મારી પાસે એના રિપોર્ટ આવ્યો છે ગામ વળાવડ શહેરની બાજુમાંથી કે રૂપિયા પણ રાખે, ઘરાણું પણ, દાગીના પણ રાખે, દીકરીના, બેનના, બનેવીના, અને દીકરી પણ રાખે અને બાળકને પણ એના ભાણેજરું, દીકરીની દીકરીના પણ ભાણેજરું રાખે. તો એનો પણ દીકરીનું પણ જો ન છોડતા હોય દિલીપ લાલા, તો હકીકતમાં આવા માણસને સમાજની માલિપા આગેવાન રૂપે, આગેવાન તરીકે કેવી રીતે આપણે માનશું ને કેમ માનવું? એક વાત એ ગઈ, તો બીજી વાત કરું મારી નાત કે વળાવડવાળાની મારી પાસે રોતક આવે કે મારો સગો ભાઈ થઈને, સગો મારો મામો થઈ, સગો મારો બનેવી થઈ, દીકરી રાખી, દીકરીના બાળકોને પણ રાખ્યા, ખાલી ખોટા કેસ મૂકી પૈસા પણ બનેવી પાસેથી, જમાઈ પાસેથી પૈસા લાવ્યા. એના ભાણિયાના ઘરમાં એની દીકરી હતી, ભાણિયો એને જમાઈ થાય તો એની પાસે પૈસા લાવ્યા, પૈસા પણ નહીં આપવાના, દીકરી નહીં મોકલવાની, બાળકના નહીં મોકલવાના, અને એના દીકરીના દાગીના હતા એ પણ નહીં દેવાના પાછા. સગી બેનને સંતાપતો હોય તો દુનિયામાં જેસલ પાછળ તો મહાપુરુષ થઈ ગયા, પણ પહેલાં જેસલે કર્યા એવું જ કામ કહેવાય ને. બેનને દીકરીનું ભાણેજરું ન છોડ્યા. તો આ દિલીપ લાલા બીજો નંબર છે કે પોતાની દીકરીને ન છોડે, પોતાની બેનને ન છોડે, પોતાના બનેવીને, પોતાના ભાણેજને ન છોડે. આ દિલીપ લાલાનો એક આ વળાવડનો રેકોર્ડ રિપોર્ટ મારી પાસે આજે રોચક આવી છે. બીજા નંબરની માલિપા કે દિલીપ લાલા એક દી એનું રેકોર્ડિંગ આવ્યું છે કે હું સોગઠ કાળું તુલસી ન લાવી શકું તો વગર ડબ્બો દીધે હું પોતે દિલીપ લાલા ડબ્બો દઈ દઈશ. તો એને પણ સોગઠ બતાવ્યું તો સોગઠ પણ લાવી શક્યો અને આવી પણ ન શક્યો કે વ્યવહાર કરાવ્યો એનો ઉતાર અવતાર દેવા તો પણ તું દિલીપ લાલા આવ તો મારી ના દિલીપ લાલા પણ ન આવે. અને ખોટા ખોટા ફૂંદા ગોતર, ખોટા ખોટા નાટક કરે. દિલીપ લાલા જેની પાસે ન્યાય હોય, જેની પાસે ન્યાય રસ્તો કર્યો, ન્યાય જે વ્યવહાર ચાલુ કર્યો હોય તો માણસ ગમે ત્યાં આવે ને આવે હો, એ તો આવે. પણ આવા ખોટી ખોટી ગોદડે ગાંઠું દિલીપભાઈ ન વાળો અને એકાબીજી કુટુંબમાં વેર ન કરાવો. કેસુ નાનુંને કાળું તલસીને વેર ન કરાવો, મોટા નાનામાંથી મોટા વેર ન કરાવો. એવી નાત ન હોવી જોઈએ કે નાનામાંથી મોટા કુટુંબમાં વેર કરાવે, નાતમાં વેર કરાવે, સમાજમાં વેર કરાવે. આપણે કહેવું પડે કે ભાઈ બે ભેગા થાવ ને હાલવાનો રસ્તો કરી નાખી, બેને ભેગા થઈને વ્યવહારથી ન્યાયથી બે ભેગા કરીને એનો સમાવેશ ન્યાય કરીને આપણે આપી દેવાય. આ તો આમ નોખો નોખો ને ભાગ્યો અલગ ને આમ ભાગ્યો અલગ, ફલાણે ભાગ્યો અલગ. તો ભાઈ સોગઠ તું બોલે, સોગઠ ક્યાં ગઈ દિલીપભાઈ? સોગઠ ક્યાં ગઈ તું અત્યાર સુધી? સોગઠ પણ તું ન આવ્યો, કાળું તુલસી ન લાવ્યો, એ તો ન આવ્યો, પણ તે કાનૂન વ્યવહારથી ન્યાયથી તે વ્યવહાર ચાલુ કરાવ્યો હોય તો તારે પણ દિલીપ લાલા તને શું વાંધો? તું પણ નથી આવતો સોગઠ સુધી તારા ગામના પાદરમાં. એક વાત તું બતાવ્યું, સોગઠ બતાવ્યું, પણ તું પણ નથી આવતો. કાળું તુલસીએ બતાવ્યું, કાળું તુલસી સોગઠ નથી આવતો. તો હવે આસપાસ બાવસનભાઈને પાવર સીડ્યો, એનો ઉફાળો આવ્યો ને એના ઓલો પાવર આવ્યો રાતમાં. અત્યારમાં બે કોથળી નાખીને આમ 500 રૂપિયા આમથી 1000 રૂપિયા નાચ સમાજમાં લૂંટતો ફરે, ખાતો ફરે, જ્યાં જાય ને આની પાસે જીતાડે, આની પાસે જીતાડે, આની પાસેથી રૂપિયા ખાય, આની પાસેથી ખાય, સમાજને સર્વેને વિરોધ વાંધાને વેર જબરજસ્ત કરાવીને સમાજને વિખણી વિખર શીખણ કરી નાખે. મારી નાતનો કોઈનો ન્યાય નહીં, મારી સમાજનો ન્યાય નહીં, કોઈ નાના માણસનો ન્યાય નહીં. બે બાજુથી રૂપિયો ખાય છે હરામી કોણ હોય દુનિયામાં? તારી કરતા તો ભાઈ બાવસનભાઈ દુર્યોધન હારો, એને એક જ પક્ષે રાખ્યો હતો. તું તો બે બાજુ જો, બે બાજુ આવા કામ કરે ને શું મરામણો કહેવાય ખબર ને? હે, એને શું કહેવાય? એને એક ડાકલું કહેવાય, ડાકલું બે કોઈ વાગે, એક ઢોલ કહેવાય, ઢોલ બે કોઈ વાગે. અને તું માણસો ઘણા કે કંઈક મરામણા મરામણા કરાય એમાં ખાઈ બાવસનભાઈ બે બાજુ માણા એની પાસે જીત આપે ન્યાય પૈસા ખાય, નાથી પાછો ઓલી સામે પક્ષીમાં જઈને જીત આપે ન્યાય પૈસા ખાય. તારી માથે તારે ભગવાનનો ધર્મનો કોઈ સમાજની નાતનો કાનૂનનો ડર છે કે તારી માથે છેલ્લી ક્વોલિટીનો સ્વભાવ આવી જા. તું એ કાલ બાપ વીડિયોની મારી પાસે સોગઠ બતાવ્યું છે, ઉમરાળા બતાવ્યું છે, ઉમરાળા કા સોગઠ તને આવી જજે, આવી જજે. મારી સર્વે સમાજની માલિપા આવા ભડકા ન હળગાય. રતનપરની માલિપા ત્યાં આવો ને આવો કાયદો કર્યો, આવો તે રસ્તો કાઢ્યો ને આવી રીતે બે બાજુ જીત આપી. એમાં ઘણા સમાજને વિરોધ વાંધા છે. કાળું તલસીને ને બસુ લીલાને, લીલા બસુને તે પણ વેર કરાવ્યો ને એ વખો કરાવ્યો, એમાં સર્વે સમાજને બહુ અતિ દુઃખને વાંધા છે.
તું દુર્યોધન છો.
કા કેશું નાનું સમાધાનમાં કાળુ તુલસી સમાધાનની માલિપા પહેલાં કાળુ તુલસી કેશું નાનુંને ટેકો આપ્યો, પછી કાળુ તુલસીને ટેકો આપ્યો. એટલે તારેથી દુર્યોધન બહુ મહાન કહેવાય. અને તું નાત સમાજ લાયક ન કહેવાય, નાત સમાજના ન્યાય લાયક ન કહેવાય, નાત સમાજના કાનૂન લાયક ન કહેવાય. અને તું બોલ્યો અને તને ઝાઝુ નથી કહેતો, અત્યારે મારે સમાજની મારી પાસે તારી જેટલો હલકો નથી, હું નબળો નથી. નાગું બુશેટ કાઢીને કરે એ નાગું હોય એ જ કરે, આવા વીડિયા હલકું હોય એ જ કરે, દારૂડિયું હોય એ જ કરે, સમાજને લૂંટી ખાતું એ જ કરે, પૈસા ખાવા હાટું જ્યાં હોય ને આની પાસે જીતાડે ન્યાય પૈસા ખાય, આની પાસે જીતાડે ન્યાય પૈસા ખાય.
બે બાજુ.
એટલે તું બોલ્યું હો ને તારા મોઢે ઊભા ને એ બાયુની રેહકી માથે રેહકા ઊભા ને એ ન થઈ જાય. તું સોગઠથી બતાવ્યું ઉમરા બધું આવી જજે હો, તારા મનમાં ન રહે, પાછો વળતો નહીં. જો તારા મોઢે મૂછ હોય તો રેહકા હોય ને તો સોગઠ ઉમરાળા ન આવતો હો. બાવસનભાઈ, તારા મન કે મનમાં ન રહી જાય ગઈ. ભાઈ બાવસન ઝીણા, તને આટલું મારું કહેવાનું છે. ભાગું તો ભૂમકા લાજે, ભોરિંગ નો જીલે ભાર, મેરામણ માજાનો મૂકે સેલિયો સતના સુકે. બાવસન ઝીણા, તું સોગઠ ઉમરાળું બતાવ્યું. જુનાગઢ તો તું નહીં આવી એક ભિખારી, સોગઠને ઉમરાળા આવવા માટે તું તારીખ આપ.